જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાનું છે ગાજરનો હલવો. તો સામગ્રી તમને પહેલાં બતાવી દઈ. તો ગાજર આપણે લઈ લીધા છે, ઘી, મોરો માવો, કાજુ, કિસમિસ, બદામ અને ખાંડ. હારે લઈ લીધું છે આપણે જોતા પ્રમાણમાં દૂધ. પહેલાં આપણે ગાજરને સોલ લેશું. પરફેક્ટ માપ સાથે આપણે ગાજરનો હલવો સરસ મજાનો બનાવશું, એ પણ માવાવાળો, માવાથી ભરપૂર, સરસ મજાનો ટેસ્ટફુલ. આ રીતના આપણે બધા ગાજરને સોલ લેશું. તો ગાજરને આપણે ખમણી લેશું. હવે આપણે ગાજરને બધું ખમણી લેશું. ગાજરને બધા આપણે ખમણી લીધા છે આ રીતના, તમે જોઈ શકો. ગાજર બધા આપણે ખમણાઈ ગયા. ડ્રાય ફ્રૂટને આપણે સુધારી લેશું, કારણ કે ફ્રાય કરવાના છે પહેલાં એને લેશું. આપણે પહેલાં આ રીતના ટુકડા કરશું. બદામ આપણે સુધારાઈ ગઈ છે. કાજુના આ રીતના બે ભાગ જ ખાલી કરવાના છે. તો આપણે ચૂલો પ્રગટાવી લઈએ. ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો બદામને કાજુને આપણે પહેલાં ફ્રાય કરી લઈએ. હવે ઘીમાં નાખી દઈશ ખમણેલ ગાજરને. ગાજર માપ રાખ્યો તો આપણે 1.75 કિલો ગાજર હતા. બરાબર આપણે શેકી લઈશું. તો ગાજર આપણે શેકાઈ ગયો છે બરોબર ઘીમાં, અને કલર પણ આપણો ચેન્જ થઈ ગયો. આપણે દૂધ નાખી દઈશું. દૂધ માપમાં લીધું છે આપણે 800 ગ્રામ. તો બરોબર ગાજરને આપણે દૂધ ભેગે પાકવા દઈશું. અભી રાખીએ મારે માવસી, આપણે આજે શું બનાવી છીએ?
આજે હલવો.
શેનો હલવો બનાવી છીએ?
ગાજરનો હલવો.
હે, કોને કોને ભાવે ગાજરનો હલવો?
મને.
તને ભાવે અભિરાજ? હે હે, સારું લ્યો.
ગાજરને આપણે બરોબર દૂધમાં પાકવા દઈશું. દૂધનું પ્રમાણ આપણે ઓછું લીધું છે, કારણ કે માવો નાખવાનો છે. આપણે દૂધ નાખી, દૂધ બધું આપણે બળી ગયું છે. આપણે ખાંડ નાખી દઈશું. ખાંડ લીધું છે માપમાં 350 ગ્રામ. ખાંડને આપણે બરોબર મિક્સ કરી નાખી. ખાંડને બરોબર ઉબળવા દઈશું આપણે. ખાંડનું પાણી આપણે બરવા લાગ્યું છે, થોડુંક જ રહ્યું છે હવે. તો ખાંડ આપણે બરી ગઈ છે પાણી. હવે મોરો માવો લીધો છે, મોરો માવો ખમણી લેશું. માવાને ખમણી નાખી દઈશું. ફ્રેશ માવો આપણો ઘરનો જ બનાવેલ છે. હલવો આપણે બધું થઈ ગયું તૈયાર. આ ઉપર થોડું ઘી નાખી દઈશું. ફ્રાય કરેલા કાજુ ને બદામ અને કિસમિસ. કિસમિસ આપણે ફ્રાય નથી કરી, કારણ કરીને આમાં હલવો પાકશે તો સોફ્ટ સારી થઈ જશે અને ફ્રાય કરીને કડક થઈ જાય, એટલા માટે આપણે ફ્રાય નથી કરી એને. હલવો પણ સારો એવો પાકી ગયો છે. ખાંડનું પાણી પણ ભરી ગયું, દૂધ પણ ભરી ગયું, બધું એકરસ થઈ ગયું. કડાઈમાં ચોટતો નથી જરાય પણ, તમે જોઈ શકો. હલવો આપણે બનીને થઈ ગયો તૈયાર. આપણે ઉતારી લઈશું બસ એની નીચે હવે. તો ગાજરનો હલવો બનીને આપણો થઈ ગયો છે તૈયાર. હલવા recipe તમને સારી લાગી હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. માપ સાથે આપણે અસલ recipe બનાવી હતી ગાજરના હલવાની.